આને સામું જોવે છે. જ જ એ કરતા મને આવડે,
હા તો બોલો ને, પણ હું ક્યાં ના પાડું? જાવ ફાડી આવ કરીને.
શરમ આવે
ખાટું ભાવે.
તમને આમથી પેલા ખાટું જ ભાવે છે ને, તમને ક્યાં ગળ્યું ભાવે છે? અમે તો ખાટું તમને મૂળ ન ભાવે.
આમ ખાટું હોય ને તો જ મજા આવે. ખાટું
એમ કરીને બાંધવા મળતા નહીં. એ તો મારે હારે લગ્ન કર્યા ને એટલે એ આ સુખી છે.
હા.
હા હા કરતે.
હાલો હવે ઊભા થાવ, વાળવા દો.
गजब बेइज्जती है।
જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે તમારે બધાનું અમારા નવા વ્લોગમાં. અને આજે અમારે બનાવવાનું છે limboo nu athanu. તો સરસ મજાની લીંબુડી આપણે ફળિયામાં જ ઊભી છે. તો જો એમાં મસ્ત લીંબુ પણ આવ્યા ને અમારે જો લીંબુ બહુ મોટા મોટા ને આમ સરસ આવ્યા છે ને હવે પાછો બીજો નવો ફાલ પણ આવી ગયો છે. તો હજી આ લીંબુ ખૂટશે ત્યાં બીજા એમ આવી પણ જાહે. અને સરસ એકદમ પીળા પીળા સરસ થઈ ગયા. તો જેટલા લીંબુ છે પીળા પીળા એ બધા ઉતારી અને આપણે બનાવીશું હવે limboo nu athanu. આપણે ઘરના ને ઘરના દુકાનેથી ઘરના કારીગરે જો આકડી બનાવી છે લીંબુ ઉતારવાની. પડતા કેમ પીડ્યું હો?
અહીંયા છે જો, અહીંયા જાય મસ્ત પીળું.
હવે વીણો.
આમ જોતા ક્યાં ચડી જો તો પતરા ઉપર લીંબુ છે ના લેવા જાય.
હા પણ હોય બધા લઈ લે. એક અહીંયા બહુ મસ્ત છે જો.
દેખાતું નહીં.
આ હમણાં હેઠું આવે.
હા છે છે
તૂટતો નથી હજી, બરોબર પાક્યું નહીં.
તો પણ આંકડે હરખી જ નથી રાખતી. હા હા હા. એક લીંબુ જોવો તમે, કેવું સરસ મજાનું લીંબુ છે. જોવો મિત્રો, અહીં કેટલા લીંબુ પડ્યા છે પતરા ઉપર.
લઈ લ્યો બધા હવે. તો આપણે સરસ મજાના લીંબુ ઉતારી અને ધોઈ ધોઈ નાખ્યા છે. તો મસ્ત બધા લીંબુ ધોવાઈ ગયા અને હવે આપણે એનું અથાણું બનાવવાનું છે.
અથાણું અથાણું
એટલે ખાલી અત્યારે તો બોળવાના છે એમ લીંબુ બધા મીઠું ને હળદરમાં. અને લીંબુની હારવાર કેટલા તમે પાંદડા ખેરા તો એમાં તો ફળિયું વાળવું પડશે.
એ તો વાળવું પડે.
હા જાગી જાગીને સીધા એ શકવા માંડ્યા હો.
કરે હવે શીખાશો.
આ લઈ લો હળદર ને ઓલું મીઠું બે બનાવી નાખ.
બહાર બનાવવું છે.
ભરી છે ને, આમાં ભરી લો.
લીંબુના અથાણાની સામગ્રી એકદમ તૈયાર છે ઓ ભાઈ. તો સરસ મજાના લીંબુ.
લઈ હાલો, જો આપણે લીંબુના બોળવા માટે લીધું છે મીઠું.
ભૂલી ગયો.
હા, મીઠું અને હળદર. મીઠું થોડુંક નાખવું પડશે વધારે.
નો હોય એટલે નાખવું જ પડે ને. ફોન લેવો પડશે નહીં હતી તારે? હે, એમનેમ તો ખાશે નહીં પાછી ફોન વગેરે. આ જો તો હું વિચાર કરે, આને સામું જોવે છે. જો જો
લીંબુને છે ને ચાર પાંચ આવી રીતે રીંગણાને કેમ કરે એમ કરીને ચાર સીરું સીરું નહીં.
ફાડિયા કહેવાય.
હા, ઈ આ ઈ હા તો બોલો ને, પણ હું ક્યાં ના પાડું?
એ તારી કરતા મને આવડે,
જો આવે ફાડિયા કરીને
શરમ આવે.
પછી એમાં આપણે આ મસાલો તૈયાર કર્યો ને ભરશું.
આ મસાલો છે હળદર ને મીઠું છે,
સાખો આપી, સાખો તો ખબર પડે.
હવે આવે ભરીને અસલ લીંબુ કેવા મસ્તીના. પેલા હું એવા બનાવતી હતી ને અસલ મજાના, ખાટા ન ધરાવી એવા.
હા, પણ આને આ છે ને, આને પેલા છે ને અત્યારે બોળી દેવાના, પછી બધું પાણી હોય ઈવડું હોય ને એ નિતારીને પછી ઈવડું હવે જ નહીં ભરી દેવાના, એટલે ગળા લીંબુ થઈ જાય.
હા, ગોળ
એમાં ગોળ ને બધું આવે.
बड़ा हरामी हो बेटा।
બધા એ મામીને એમ કે આવા લીંબુ હોય ને તો બહુ મજા આવે. ગળ્યા મામાને બહુ ભાવે એવા ગળ્યા હાથના હોય ને લીંબુના, એવા એને ભાવે.
મને તો ખાટું ભાવે.
તમને આમ તો પેલા ખાટું જ ભાવે છે ને, તમને ક્યાં ગળ્યું ભાવે? અમે તો ખાટું તમને મૂળ ન ભાવે.
આમ ખાટું હોય ને તો જ મજા આવે. ખાટું
એમ કરીને બાંધવા મળતા નહીં.
જો લીંબુનો જો સરસ મજાનો મસાલો આમાં જો ભરી દેવાનો. પછી હવે આપણે આને છે ને આમને મૂકી દેવાના છે, એટલે સરસ લીંબુ પોચા પડી જાય પછી આપણે એને ખાશું. મને તો અત્યારથી રસ આવી જાય, એટલે જલ્દી થઈ જાય, હું જલ્દી ખાઈ લઉં.
પછી માથું દુખે ને, એક વાર માથું દુખે ખબર છે, વિડીયો બનાવ્યો હતો.
હા, ઈ <laughs> હાલો તો આપણે મસ્ત લીંબુ ભરાઈ ગયા છે અને આ લીંબુ છે એ તમે આખું વરસ ખાઈ શકો, કેમ કે આ કાંઈ બગડતા નથી ને એમાં લીંબુ ખાલી આવે ને મીઠું આવે એટલે એ કાંઈ નડે નહીં, ગરમ મસાલો કોઈ જાતનો ન આવે.
હળદર નો આવે.
હા, એ હળદર આવે પણ એમ કે કોઈ જાતનો ગરમ મસાલો ન આવે એટલે નડે પણ નહીં અને મજા આવે ખાવાની પણ, એકદમ ખાટા અને એમ સરસ એમ. હાલો તો હવે પેલા હું હાથ ધોઈ આવું. જો મસ્ત તૈયાર થઈ ગયા છે. હવે પણ મારા ઢાંકણું બગડશે, હું પેક કરીશ ને તો બસ અને હવે મૂકી દેવાનું, પેક કરી. કેવો સરસ દેખાવ આવે છે એવું.
મિત્રો, લીંબુનું અથાણુંનો વિડીયો બની ગયો ને તમે એકવાર ઓલી ક્લિપ જોવો, જો કેવું મસ્ત દેખાવ આવે.
અને આદુનો સુંદો હોય કરે મોટો.
હાથ પીળા થઈ ગયા જોવો તો.
હાથ પીળા કર્યા એને તો કેટલા વરસ થઈ ગયા.
હા, ત્યારથી તો બધી લપ છે.
સાની માની રે, એ તો મારે હારે લગ્ન કર્યા ને એટલે એ આ સુખી છે.
હા, હાલો હવે ઊભા થાવ, વાળવા દો.
હા હા કરતે.
गजब बेइज्जती है।
આપણે ભાઈ આજનો વ્લોગ અહીં ફળિયામાં જ ચાલુ કર્યો હતો અને ફળિયામાં જ પૂરો કરી નાખો હો ભાઈ. તો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ બધાને.